આજનો ગુજરાતી, Surat શહેરનો રહેવાસી. ભગવાન સૌનું ભલું કરે. શરૂઆત તમારા બધાથી કરે. મિત્રો, હાલ છું ખાંભા ગીર નહીં પણ ગાંડી ગીરમાં. ખાંભા ગીર તો હતા સવારે, અત્યારે જઈએ છીએ અમે તુલસી શ્યામ. અને છે ને મિત્રો, અત્યારે માવઠા આવે છે, માવઠા અમરેલીમાં, એટલે તમારા વિસ્તારમાં શું માવઠા આવે છે? આ આવે ને વરસાદ ન કહેવાય, માવઠા કહેવાય. સીઝન વગરના આવે ને માવઠા કહેવાય. અને જો મિત્રો, નાની નાની કેનાલ ઉપર નદી બનીને જોરદાર આવે છે. અને અમે જઈએ છીએ તુલસી શ્યામ, જ્યાં સરસ મજાનું હે ને મિત્રો છે, બરોબર? શું છે બધું તમને બતાડતો. અને આમદેવભાઈ આપણને તુલસી શ્યામનો ઇતિહાસ પણ કહેશે ત્યાં પહોંચીને.
બિલકુલ બિલકુલ.
યસ, તો ચાલો મિત્રો, જલ્દીથી જઈએ, આનંદ કરીએ. જોતા રહેજો, જોતા રહેજો અંત સુધી. યસ, ચાલો.
લે
અહીંયા જો, અહીંયા જો.
હાલે હાલે હાલે.
મારા મિત્રો, જોઈ શકો છો, સરસ મજાની આજે સફાઈ કરી રહ્યા છે, બરોબર? અને જો આ બધો કચરો છે ને, બધો કચરો અહીંયા હતો એ કાઢ લે છે. આમથી જો બે મિત્રો જોઈ શકો છો, અહીંયાથી મહેનત કરે છે એટલે કચરો અહીંયા આવે. જો કે અમે અમારે અંદર નાવા નથી પડવું.
પણ ખાસ તમે બધા ફરવા આવતા હો તો કચરો વેરી ન જાઓ. આટલી સુંદર જગ્યા, આટલી પવિત્ર જગ્યા આપણી છે, ત્યાં તમે આમ જો માવાના પાઉચ, માવાના કાગળ, બેલ તો હાલો કોઈક નાવા પડ્યું ને ભૂલી ગયો, પણ આ બધું પ્લાસ્ટિક ન નાખો, કેમ કે આટલી સુંદર જગ્યા આપણા Gujarat છે બીજે ક્યાંય ઓછી હોય છે અને એને તમે ખરાબ કરો છો. ફરવા આવો, મોજ કરો, પણ એનું ધ્યાન રાખો કે આવો બધો કચરો તમે વેરો નહીં. અને વધુ વધુ લોકોને ખાસ વિડીયો શેર કરજો, કેમ કે ફરવા આવે એની મોજ લઈ લે, પછી આવું બધું અહીંયા નાખીને વયા જાય.
રાઈટ રાઈટ, સાચી વાત છે. તો જો મિત્રો, આમથી આપણા વંશભાઈ અને વિશાલભાઈ તો આ બાજુ આવે છે અને અહીંથી કચરો આવે ને પછી કાઢી લે છે, બરોબર? ચાલો પછી જઈએ દર્શન કરવા. તો મિત્રો જોઈ શકો છો, માવા ખાઈને થૂકેલું છે અહીંયા. Very bad. આવું મિત્રો નો સારું લાગે. હવે કોને કર્યું I don't know. કદાચ આપણી સામે થયું હોત તો કદાચ ના પાડી દે, પરંતુ તમે જોઈ શકો છો અહીંયા માવા અહીંયા જો છે જ લાગી. મસ્ત મજાની પેન્ટિંગ કરેલી છે, પેન્ટિંગ. જો પેલા જાઓ ઉપર બધે મંદિરે, ઉપર મંદિરે દર્શન કરી લીધા હશે. હવે અહીંયાનો ઇતિહાસ આપણે આહિર પાસે જાણીએ છીએ. આહિર, તમને જેટલો આઈડિયા સાંભળ્યું હોય અને એવો જરાક ઇતિહાસ કહેજો આપણા વ્યુઅર્સને.
અહીંયાનો આમ કહીએ ને તો આપણા ભારતની અંદર ઘણા બધા ઇતિહાસ છે જે ખૂબ લાંબા છે. એમ તુલસી શ્યામનો ઇતિહાસ પણ ખૂબ લાંબો છે, પણ મને ગમતો એક એવો સુંદર મજાનો ઇતિહાસ છે કે નીચે છે એ શ્યામ સુંદર ભગવાનનું મંદિર છે. આપણે હમણાં તમને દર્શન કર્યા હતા નીચે. અને આ છે એ રૂકમણી માતાનું મંદિર છે. હવે આપણે જેમ આપણા પરિવારની અંદર પતિ પત્ની વિશે મીઠો ઝઘડો થાય, એમ કહેવાય છે કે રૂકમણી માતા અને કૃષ્ણ ભગવાન વચ્ચે મીઠો ઝઘડો આવો થયેલો, અને ત્યારે રૂકમણી માતા રસોઈ કરતાં કરતાં હાથમાં લોટનો પીંડો લઈને આ તુલસીશ્યામના ડુંગરા ઉપર ચડી ગયેલા, જેનો ઇતિહાસનું આ મંદિર અહીંયા છે.
આજે એનો જીર્ણો ઉદ્ધાર થઈ અને નવું મંદિર બનાવેલું છે. સ્વયંભૂ રૂકમણીમાનું મંદિર પ્રગટ થયેલું એવી પણ ઘણી બધી માન્યતાઓ છે. અને નીચે ગરમ પાણી ને ઠંડા પાણીના કુંડ પણ છે, જે મેં તમને આગળ બતાડ્યા હતા કે સ્વચ્છતા કરતા હતા, બરાબર. ન્યાની આજે હળાહળ કળિયુગમાં પણ એવી બધી આટલી બધી શ્રદ્ધાથી લોકો નાય છે કે કોઈ પણ લોકોને ચામડીના રોગો હોય તો એ કુંડની અંદર નાહવાથી આજે પણ ચામડીના રોગો દૂર થઈ જાય છે. અને આ એટલું સુંદર મંદિર છે ને આજુબાજુનું વાતાવરણ એટલું સુંદર છે કે તમને એમ થાય કે વાહ, કેટલી સુંદર ગિરિમાળાઓની વચ્ચે આ મસ્ત મંદિર આવ્યું છે. પરિવાર સાથે એકવાર અહીંયા આવો, મજા લ્યો અને અમારા વિડીયો જોતા રહો. તમને કોઈ ઇતિહાસ આના વિશેનો ખબર હોય તો જરૂર ને જરૂર કોમેન્ટ કરતા રહેજો. જય શ્યામ સુંદર, જય માતાજી.
આહિર હારે બોલાચાલી થઈ ગઈ છે આપણે, એમ કે આ આહિર નો કરવાનો કરતા હતા આહિર, આ તો આ આહિર એ બધું એવી બધું પૈતો ને તો અહીંયા ખબર પડી છે કે આ જવો અહીંયા આપણા વંશભાઈ ને મોહિતભાઈ મહેનત કરી રહ્યા છે.
Good, very good.
આ છત્રી પકડ તું. હા.
હાથ ધોઈ નાખો મને. પાણી આવે છે, આમ ધોઈએ જા.
હાલો, હવે આનું કંઈક તો કરવું પડશે આપણે.
બાપુ છત્રી પકડો.
લાવો, તું નહીં બગાડતો.
આ જો આ ધાર વાગે છે, આ ધાર વાગે છે. હું તું લઈશ.
હાલો હવે હાલો,
હા, નહીં નીકળે વાલા, આખું કાઢવું પડે.
તો કાઢ ને હે
ભાઈ
તો તારી પીસોરી નો ખાઈ જાય. વાહ વિસલા વાહ.
રાખવાની બીજું નવું છૂટું પાડ્યું.
હે તો તારી પીસોરી નો ખાઈ જાય. વાહ વિસલા વાહ.
રાખવાની બીજું નવું છૂટું પાડ્યું.
હા વિસલા વાહ, હાલી ગયો બાપ.
બધું કાઢ નાખ્યું.
હા વિસલા વાહ, જે બે જણથી નો ટીટું આ વિસલા એકલા દોડ નહીં દઉં.
બીજું હાથે રાખવાનું હતું એ બી કાઢ નાખ્યું.
એ તૂટે આમ તો આખું ફીટ, આખું ફીટ કરેલું હતું.
હાલો ભાઈ, આગળની લાઈટ બગડી જવાની છે 100%.
એમ
પાણી ડાયરેક્ટ ન્યા જ જાય.
પાણી અડે ને.
હાલો.
અમે પહોંચી ગયા છીએ Sana dungar. ના જો મિત્રો, અહીંયા માતાજી છે ને શંખમાં છે, શંખમાં, મોમાઈમાં.
મોમાઈમાં
શંખમાં શું લેવા છે આપણને રામદેવભાઈ થોડો ઘણો માહિતી આપશે.
હંમેશા છે ને કોઈ પણ માતાજી હોય એનું શ્રીફળ હોય કે એવી અલગ અલગ વસ્તુઓમાં માતાજીને ફળું લાવે, પણ અહીંયા માતાજી મોમાઈ માનશે ને એ શંખમાં આવેલા છે. અને એની પાછળનો ઘણી બધી કહાનીઓ છે, એ હમણાં તમને હું કહું. અહીંયાના ભુવાજી છે એમની પાસે, કેમ કે એના બીજા મઢેથી અહીંયા આમાં શંખમાં પાણી સાથે લાવ્યા હતા એટલા માટે.
ચાલો મિત્રો, હવે થોડી વાર પછી અને હજી રામદેવભાઈ આપણને છે ને એટલા સારા સારા ઇતિહાસ કહેવાના છે ને અહીંયાની જગ્યાના. હા, અત્યારે અમે હા ડુંગર છીએ, જોરદાર. મિત્રો હવે આપણે તો આ ડુંગરે ચડી જઈએ.
હા હા, આ રીતના જ થતું હોય કા.
ડુંગર છે મિત્રો, હા બહુ બધી ગુફાઓ છે. સામે ડુંગરો છે ને ત્યાં પણ જાશું. પેલા અહીંયા જતા હોઈએ.
ઉપરથી આવું બનાવેલું છે, પાણી ભેગું થાય ટાંકો.
હાલો
ટાંકો કેટલા ઊંડા ની હજી કોઈને ખબર જ નથી. જો આ ટાંકો છે, આ ટાંકો છે અંદર.
ક્યાં ટાંકો?
જો આ ટાંકો છે, જો આવી રીતે પાણી આવવાનું ઓલું બનાવેલું છે એમ.
હા બોલો, આમાં આમાં.
તે ફરીથી કે મને આમ.
આ પાણી પીવાય ને તો.
હાલો સ્ટાર્ટ.
હા, પણ અત્યારે ન પીતો.
હા પાણી આમાં પાણી કેમ એટલું બધું?
આ છે ટાંકો છે, આ માખણી ડુંગર કહેવાય. અને ત્યારના પહેલાના સમયમાં પાણી આમાં જમા કરવા માટેની કેવી ટેકનિક છે જો તમે બતાડો. જો આ પાણી અહીં આવવાનું, જો ઠેઠ ઊંધી આ કરેલું છે. જો આ બતાવી, જો અહીંથી પાણી આવે છે, જો આ પાણી બતાવી, જો લાય, જો આ બાજુ છે આમ, જો બતાડો, જો જો અહીંથી બનાવેલું છે, જો આ પાણીનું બનાવેલું છે અહીં, જો અહીંથી, જો આ આખું પાણીનું બનાવેલું. જો
મિત્રો અમને લાગે છે કે અમે છે ને આ ડુંગરની પ્રદક્ષિણા કરીએ છીએ. મિત્રો ડુંગરની ઉપર છે ને આ છે ને જમવાનું પણ આપે છે અહીંયા, અને લોકો અહીંયા રહે પણ છે અત્યારે પણ.
અહીંથી બહાર વહી.
જોરદાર
આમાં રિયલ અહીંયા જમણવાર હોય ને ત્યારે આમાં હોય, અહીંયા આમાંય રહે છે.
આમાં હોય છે.
જો આ જીવંત ગુફાઓ છે એમ કે આમાં કોઈ રહેતું નથી, વર્ષો જૂની છે એવું નથી આમ. અને પાણીમાં ટાંકા રાખવાનો, સંગ્રહ કરવાનો અહીંયા છે. જો જો આમાં પાણી ટાંકો અત્યારે લાઈવ આમાંથી મોટરમાંથી પાણી ભરે છે. જો આમાંથી લેવાય, જો આ મોટર તમને બતાવે, જો આમાં આવે છે પાણી લાઈવ.
આપણને આહિર છે ને આમ જો એક સરસ મજાનો છે ને ઇતિહાસ કહેવા માંગે છે, એટલે આહિર છે ને આ જોઈ શકો છો.
સુંદર મજાની જગ્યા છે.
હાલો હાલો અહીંયા છે ને કંઈક ઇતિહાસ બતાવે છે કંઈક આપણને.
આ જો અહીંયા, આ જો આ હતું કે નહીં, આ
મિત્રો
કંઈક હતું એલા, અંદર કંઈક હતું. વરસાદ આવે છે ને એલા, અહીંયા ગમે ત્યાં હવાય ને. હાલો
ભાગો એ પણ હતું ઈ તો કયો એ અલા પણ હતું હું
ઉતર જલ્દી.
કઈ. મિત્રો અમે અચાનક નીચે ફટાફટ ઉતરી ગયા છીએ. હવે આહીરને પૂછી કે હતું હું આહિર ત્યાં?
ભાઈ મને કઈ ખબર નથી, મને કઈ અંધારામાં લાગ્યું તો તમે બધા ભાગ્યા તો હું ભાગ્યો.
હવે જો કે ત્યાં કાંઈક હલતું હોય ને એવું આહિરને લાગ્યું. હવે એવડી મોટી ગુફામાં ત્યાં હું હલતું હોય?
મને તો તમે રાડ નાખી એટલે ભાગ્યો, મને તો કઈ હું ખબર પડી નહીં ઘડીકમાં હું છું.
પણ રાડ કોણ આ બે માંથી એકે નાખી?
હતું ભાઈ, કાંઈ હતું ત્યાં અંદર કાંઈ હતું.
અરે કાંઈક કાળા કલર નું અંદર હતું ને કાંઈક ચમકું.
બેઠું છું કાંઈ, બેઠું છું નાનું એવું.
હવે I don't know મિત્રો શું હોય. ચાલો આપણા વંશભાઈ તો અહીંયા જ હતા.
પણ આવા અંધારી જગ્યામાં તો કઈક હોય, હવે એવું બધું હોય જ તે યાર.
હા ચાલો હવે અહીંયા જઈએ. હાલો મિત્રો, આપણને રામદેવભાઈ બહુ સારા ઇતિહાસ કીધા છે. હવે આપણો બ્લોગ અહીંયા પૂર્ણ કરવાનો સમય આવી ગયો છે. બહુ લાંબો કઈ ને બધા કંટાળો આવે.
હા બરાબર, જોશો પાછા શેર બેર બધાને કરી દો ફટાફટ.
હા અને આ છે આપણો પેન. આખું જોવો તમે, આખું કેવી.
ફોન જોઈ જોઈને એવી થઈ ગઈ, ફોન જોઈ જોઈને એવી થઈ ગઈ. બધા છોકરાને કહેજો ફોન ન જોવે.
અને આ જો મામા મામી બેઠા છે. આ જો વિશાલભાઈ કઈક ફોનમાં શું કરે, હેલ નતું કઈ મોહિતે ફોનમાં, વંશભાઈ ફોનમાં.
અરે હાણા ડુંગર.
આ એકલું.
આ આપણો બચ્ચું ને છે ને આજે થોડોક કોકે એવું છે એટલે ફોન માંગતું બંધ થઈ ગયું છે. હા હાલો
ઓલું હાણા ડુંગર કીધું રોહિત અહીંયા.
હાલો. હે?
ઓલું હાણા ડુંગર નું મેં તને વાત કરી કે કઈ કઈ આમ જો.
હા, એ વાત થઈ ગઈ અમારે. અને મમ્મી જોઈ શકો છો ભજીયા બનાવે છે. મારું ખાવાનું એક નંબર જોરદાર મૂડ હતું. પપ્પા એ વાય ક્યાં ઉભા રહે? પપ્પા પણ અહીંયા ઉભા છે. અને મમ્મી જો ભજીયા બનાવે છે અત્યારે.
હા.
હાલો ડાબજી. અને આજના બ્લોગની પૂર્ણમાં તૈયાર થાય છે. I hope કે મિત્રો બ્લોગ સારો લાગ્યો હશે. બ્લોગ સારો લાગ્યો હોય તો કન્ટિન્યુ જોતા રહેજો. 5 લોકોને શેર કરી દેજો. બાકી મહાદેવ લોકોનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.